આજે તો પેપર દેવા માટે આવી ગયો રાધનપુર કોલેજમાં.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો મિત્ર PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. તો તમને ખબર જ હશે કે કાલે હું આવી ગયો છું પાટણ. એટલે સવારમાં આજે વહેલો વહેલો ઉઠીને પહોંચ્યો છું એચએનયુમાં. આજે જવાનું છે પ્રેક્ટિસ કરવા માટે. અને રાતે વરસાદ પણ હતો અને આજે સવારે થોડો થોડો વરસાદ હતો, એટલે પાણી ભર્યું છે બધી જગ્યાએ. અને હવે આપણે જશું ઇન્ડોર હોલમાં પ્રેક્ટિસ કરવા માટે. પછી હું આવી ગયો મારા ડિપાર્ટમેન્ટ ડિપાર્ટમેન્ટ હું આવ્યો ત્યાં બધા આવી ગયેલા હતા. પછી પૂરી નાખી હાજરીને કરી નાખી પ્રાર્થના. પ્રાર્થના કરીને પછી અમે આવી ગયા ગ્રાઉન્ડમાં. થોડી ઘણી રનિંગ વોર્મઅપ કરી નાખ્યો. રનિંગ કરતા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો, તો બધા ગ્રાઉન્ડ છોડીને ભાગવા લાગ્યા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી અમને યોગા કરાવીને પછી યોગા પૂર્ણ કરીને અમે આવી ગયા ઇન્ડોર હોલમાં કબડ્ડીની પ્રેક્ટિસ કરવા માટે. પછી અમે ટીમ સાથે આવી ગયા ઇન્ડોર હોલમાં. ઇન્ડોર હોલમાં આવ્યા ત્યાં તો કુસ્તીની મેટ પાથરેલી હતી. પછી યાદ આવી ગયું, આજે તો યુનિવર્સિટીની કુસ્તીની મેચ છે. પછી અમે આવી ગયા અમારી મેટ ઉપર. થોડું ઘણું વોર્મઅપ કરીને પછી ચાલુ કરી દીધી પ્રેક્ટિસ.
अभी मजा आएगा ना भिड़ो।
આઠ વાગ્યાથી દસ વાગ્યા સુધી બે કલાક અમે કરી પ્રેક્ટિસ. પ્રેક્ટિસ કરીને પછી હવે અમે બધા થવાના તો છૂટ અને અહીંયા રમવાની કુસ્તીની મેચ. તો નાહી ધોઈને પછી બધા અમે આવી જશું કુસ્તીની મેચ જોવા માટે. અત્યારે તો અમે નીકળી ગયા રૂમે જવા માટે. પછી મારા મિત્ર દિલીપસિંહ પણ આવેલા હતા. એમની સાથે બાઇકમાં બેસીને હું નીકળી ગયો શિવાલિક આવવા માટે. શિવાલિકથી ચા પાણી કરીને પછી હું આવી ગયો રૂમે. કોલેજમાંથી આવી ગયા રૂમે. રૂમે નાહી ધોઈને હવે જઈ રહ્યા પાછા શિવાલિક, ચા નાસ્તો કરશું. રામભાઈ નાહી ધોઈને આવી જાય મહેસાણા, અમને કે એક્ઝામ છે એટલે એ લોકોને શિવાલિક ચા પીને નીકળી જશે મહેસાણા જવા માટે. હું નાહી ધોઈને આવી ગયો છું જય અંબે ચા પીવા માટે શિવાલિકમાં. અને આ બધા વાંચીને આવ્યા છે ચા પીવા માટે. આજે ડાંગર રનિંગ કરીને આવ્યો છે, હવે ચા પીને લાઇબ્રેરી જશે. આ બધા ચા પી લેશે, પાછા વાળી લાઇબ્રેરી જવાના છે અને આપણે જવાનું છે પાછા ફરવા આજે. પછી અમે આવી ગયા પાટણ બસ સ્ટેન્ડે. અમારે જવાનું હતું રાધનપુર. રાધનપુર અમારે કોલેજમાં જવાનું હતું. ત્યાંથી અમે બસમાં બેસીને નીકળી ગયા રાધનપુર જવા માટે. ત્રણ વાગે અમે પહોંચ્યા રાધનપુર ચોકડી. રાધનપુર ચોકડીથી રિક્ષા કરીને પછી અમે આવી ગયા કોલેજમાં. કોલેજમાં આજે એક હતી એક્ઝામ. અમે કોલેજમાં પહોંચ્યા હતા અને એક્ઝામ પણ ચાલુ થઈ ગઈ હતી. ત્રણથી પાંચ એક્ઝામ હતી. તેથી મિત્ર પહોંચી ગયો એક્ઝામ દેવા અને હું એની રાહ જોઈને બેઠો હતો. થોડી વારમાં તો વરસાદ પણ ચાલુ થઈ ગયો ને વરસાદ બંધ થયો ને પછી આવી ગયો અમારો મિત્ર. ત્યાંથી અમે બંને પહોંચી ગયા રાધનપુર બસ સ્ટેન્ડે. પણ રાધનપુર બસ સ્ટેન્ડેથી પાટણની બસ મળી નહીં. ત્યાંથી અમે ઇકોમાં બેસીને નીકળી ગયા પાટણ આવવા માટે. અને ઇકોમાં તો ભજન મસ્ત વાગતા હતા. પછી હું પહોંચ્યો પાટણ. પાટણ થોડુંક મોડું થઈ ગયું હતું પહોંચવામાં. પછી અમે જમવા આવી ગયા રાધે રજવાડી હોટલમાં. અમે મોડા આવ્યા હતા, ત્યાંથી ભીડ હતી નહીં અને ભૂખ પણ લાગી હતી. ત્યાંથી ઓર્ડર આપી દીધો અને આવી ગયું જમવાનું. પછી હું ને આરકે જમવા બેસી ગયા. જમવાનું આવી ગયું હતું અને મેં ને આરકે પછી જમી લીધું. રાધે રજવાડીમાંથી જમીને આવી ગયા છીએ બારે અને હવે રૂમે જઈને સુઈ જશું. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી કૃષ્ણ.